Welcome to my channel JMSC Jainik Math Science Education. આજે આપણે ધોરણ 6 સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન કરવાના છે. વિષય વિજ્ઞાન, ચેપ્ટર 6, સજીવો, લક્ષણો અને નિવાસસ્થાન. જો આ ચેનલ ઉપર તમે પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી લેજો. તો જોઈએ આપણે પ્રશ્ન 1. આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પની સામે ટીકની નિશાની કરો. 1. નીચેનામાંથી કયું વિધાન નિવાસસ્થાન કહી ન શકાય? તો ઘાસ ચરતા પ્રાણીઓવાળું ખેતર. 2. વનસ્પતિમાં શ્વસન માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો તેમાં શ્વસન દિવસ અને રાત્રિ દરમિયાન બંને સમયગાળા દરમિયાન થાય છે. નીચેના વિકલ્પોમાંથી પ્રજનન ક્રિયાને લાગુ ન પડે તે વિકલ્પ કયો છે? તો આંબાનું મોર. 4. ઉત્સર્જન માટે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો પરસેવો થવો એ એક પ્રકારનું ઉત્સર્જન છે. 5. તન્મય એક અજાણ્યા સ્થળે જાય છે, ત્યાં તેને પર્ણો નાના ઓછા હોય તેવી અને કેટલીક તો પર્ણો જ ન હોય તેવી કાંટાળી વનસ્પતિ જોવા મળે છે. તો એ કયા પ્રકારના વિસ્તારમાં ગયો હશે? તો એ રણ વિસ્તારમાં ગયો હશે. પ્રશ્ન 2. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. 6. તમે જોયા હોય તેવા સજીવોના નામ લખો. તો ગાય, ભેંસ, બકરી, ઉંદર, હાથી, ઘોડો, માણસ, મકોડો, વાંદરો, કાચબો, માછલી, અજગર, સાપ, વીંછી, મધમાખી વગેરે. આ સિવાય પણ તમે જે સજીવોને જોયા હોય એના નામ લખી શકો છો. 7. નીચે આપેલ સજીવોનું તેમના નિવાસસ્થાનને આધારે વર્ગીકરણ કરો. તો વાઘ, ચિત્તો, શિયાળ, ઊંટ, ઘુડખર, માછલી, કરચલો, પોયણું, સાગ, કમર, સિંગોડા, સાલ, સીસમ. તો જંગલમાં રહેતા, રણને રહેતા અને પાણીની અંદર રહેતા છે એને આપણે વર્ગીકરણ કરીશું. તો વાઘ છે, ચિત્તો, શિયાળ, સાગ, સાલ, સીસમ એ જંગલની અંદર જોવા મળતું છે પ્રાણીઓ, વનસ્પતિઓ. રણમાં ઊંટ, ઘુડખર, પોયણું, પાણીની અંદર માછલી, કરચલો, કમર, સિંગોડા વગેરે. 8. તફાવત આપો જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો. તો વનસ્પતિ, પ્રાણીઓ અને જીવજંતુઓના સમૂહને જૈવિક ઘટકો કહેવાય છે. જ્યારે અજૈવિક ઘટકોની અંદર ખડકો, માટી, હવા, પાણી, પ્રકાશ અને તાપમાનના સમૂહને અજૈવિક ઘટકો કહે છે. જૈવિક ઘટકોની અંદર દાખલા તરીકે લીમડો, કૂતરી, કૂતરો, મચ્છર, માણસ વગેરે. દાખલા તરીકે કાંકરો, કાચ, ખુરશી, પાણી વગેરે અજૈવિક ઘટકો છે. એટલે જૈવિક ઘટકોની અંદર બધા સજીવો આવી શકે છે.
9. માછલી રણમાં અને ઊંટ દરિયામાં જીવી શકે કેમ? ના, તો માછલી પાણીમાં રહેનાર પ્રાણી છે અને તે પાણીમાં ઓક્સિજન લઈને જીવી શકે છે, તેથી માછલી રણમાં રહી શકતી નથી. ઊંટના અંગો રણમાં રહીને જીવી શકે તેવા હોય છે, તે પાણીમાં ઓક્સિજન લઈ શકે નહીં, તેથી ઊંટ પાણીમાં રહી શકતો નથી. 10. વનસ્પતિને ઉગવા અને યોગ્ય વિકાસ માટે કયા કયા અજૈવિક ઘટકોની જરૂર પડે છે? તો વનસ્પતિને ઉગવા તેમજ યોગ્ય વિકાસ માટે હવા, પાણી અને સૂર્યપ્રકાશ અને ખનિજ ક્ષારોની જરૂર પડે છે. 11. થોર એ રણમાં ઉગતી વનસ્પતિ છે, તેને પર્ણો હોતા નથી, તો પોતાનો ખોરાક કેવી રીતે બનાવતા હશે? થોરને પર્ણો હોતા નથી, પરંતુ તેનું પ્રકાંડ પર્ણની જેમ હરિતદ્રવ્ય ધરાવે છે અને સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા ખોરાક બનાવે છે. 12. પર્વતીય વિસ્તારમાં થતા વૃક્ષો સામાન્ય રીતે શંકુ આકારના હોય છે તથા ડાળીઓ ઢળતી હોય છે, કારણ આપો. તો પર્વતીય વિસ્તારમાં થતા વૃક્ષો સામાન્ય રીતે શંકુ આકારના હોય છે તથા ડાળીઓ ઢળતી હોય છે, કારણ કે પર્વતીય વિસ્તારમાં બરફ વર્ષા અને વરસાદ વધારે પડતો હોય છે અને વનસ્પતિના આકાર શંકુ આકારના હોવાથી પાણી અને બરફ સીધે સીધું સરકીને જમીન પર પડી જાય છે. આમ પર્વતીય અનુકૂલન સાધવા તેમને તેમના આકાર શંકુ જેવો હોય છે. 13. રણ વિસ્તારમાં રહેવા માટે ઊંટની શરીર રચનામાં શું વિશેષતા હોય છે? તો રણ વિસ્તારમાં રહેવા માટે ઊંટના પગમાં ગાદી હોય છે, તેથી તે સરળતાથી ચાલી શકે છે. ગળામાં મોટી કોથળી હોય છે, જેના કારણે તે પાણી વગર લાંબો સમય રહી શકે છે. શરીર પર ઉપર ખૂંધ હોય છે, તેથી ખોરાક વગર રહી શકે છે. 14. માછલી પાણીમાં જીવન ટકાવી શકે છે કેમ? હા, માછલી પાણીમાં રહેનાર પ્રાણી છે, તે પાણીમાં ઓગળેલ ઓક્સિજન લઈ શકે છે, તેના માટે ઝાલર હોય છે, તે માછલી પાણીમાં જીવન ટકાવી શકે છે. 15. જલીય નિવાસસ્થાનમાં જોવા મળતી વનસ્પતિઓના નામ લખો અને તેની લાક્ષણિકતાઓ જણાવો. તો કમર, બાંધ, જળસરપોલિયા અને સિંગોડા વગેરે. તો જલીય વનસ્પતિના લાક્ષણિકતા નીચે મુજબ છે. જલીય વનસ્પતિઓનું મૂળતંત્ર અલ્પ વિકસિત હોય છે. મૂળ કદમાં નાના હોય અને તેમનું કાર્ય વનસ્પતિને એક સ્થળે જકડી રાખવાનું છે. વનસ્પતિના પ્રકાંડ લાંબા, પોલા અને હલકા હોય છે. આથી પ્રકાંડ પાણીની સપાટી સુધી વિકસિત થાય છે. વનસ્પતિના પર્ણ અને ફૂલો પાણીની સપાટી ઉપર તરતા હોય છે. કેટલીક જલીય વનસ્પતિઓ પાણીમાં સંપૂર્ણ ડૂબેલી હોય છે. આવી વનસ્પતિઓના તમામ ભાગ પાણીની અંદર વિકસે છે.
16. રણ વિસ્તારમાં પાણીની તીવ્ર અછત હોય છે. આવા વિસ્તારમાં ટકી રહેવા માટે વનસ્પતિઓ કઈ વિશેષતાઓ ધરાવે છે? તો રણ વિસ્તારમાં પાણીની તીવ્ર અછત હોવાને કારણે ત્યાંની વનસ્પતિને પાંદડા હોતા નથી, જેના લીધે પાણીનું બાષ્પોત્સર્જન ખૂબ ઓછું થાય છે અને વનસ્પતિ પોતાનું અસ્તિત્વ ટકાવી શકે છે. 17. તમે પોતે સજીવ છો. તમારામાં એવી કઈ લાક્ષણિકતાઓ છે જે તમને નિર્જીવથી જુદા તારવે છે? તો નીચેની લાક્ષણિકતાઓ છે જે અમને નિર્જીવથી જુદા તારવે છે. હલનચલન કરી શકીએ છીએ, અમારી વૃદ્ધિ થાય છે, શ્વસન કરી શકીએ છીએ, ખોરાક ખાઈ શકીએ છીએ, એક જગ્યાએથી બીજી જગ્યાએ પોતાની જાતે જઈ શકીએ છીએ. એટલે આપણે નિર્જીવથી છે એ જુદા તારવે છે. 18. તમે મેદાન કે બગીચાની મુલાકાત લો અને ત્યાં જોવા મળતા સજીવ અને નિર્જીવ પદાર્થોની યાદી બનાવો. તો સજીવ પદાર્થોની અંદર કીડી, મકોડો, વનસ્પતિ, મચ્છર વગેરે સજીવો આપણને જોવા મળતા હોય છે. નિર્જીવ પદાર્થોની અંદર માટી, લાકડું, પ્લાસ્ટિકનું ટાયર, કાચના ટુકડા વગેરે નિર્જીવ પદાર્થ છે. આના સિવાય પણ તમે જાણતા હોય તમે લખી શકો છો. 19. પર્વતીય વિસ્તારમાં રહેતા પ્રાણીઓ ત્યાંની પરિસ્થિતિ સામે ટકી રહેવા કયા કયા અનુકૂલનો ધરાવે છે? તો ઠંડીથી રક્ષણ માટે જાડી ચામડી ધરાવે છે. શરીર ઉપર લાંબા વાળ હોય છે જેથી ગરમી મળી રહે છે. પગના તળિયે ખરીઓ હોય છે જેથી સરળતાથી ચાલી શકે છે. શરીર અને પંજા પર ઘણી રૂવાટી હોય છે. 20. વનસ્પતિ પ્રજનન કરે છે. જવાબના સમર્થનમાં કારણ લખી સમજાવો. તો વનસ્પતિ પ્રજનન કરે છે. વિવિધ વનસ્પતિઓ જુદી જુદી રીતે પ્રજનન કરતી હોય છે. કેટલીક વનસ્પતિઓ બીજમાંથી નવી વનસ્પતિ બનાવે છે અને કેટલીક વનસ્પતિઓ ડાળીમાંથી નવી વનસ્પતિ ઉગતી હોય છે. આમ વનસ્પતિઓ પ્રજનન કરે છે. 21. વર્ષાએ મગરને જોયો ત્યારે વિચાર આવ્યો કે મગર તો પાણીમાં અને જમીન ઉપર એમ બંને જગ્યાએ રહે છે, તો મગરને નિવાસસ્થાનના આધારે કયા પ્રકારનું પ્રાણી કહેવાય? તો મગર જમીન અને પાણી એમ બંને જગ્યાએ રહી શકે છે, તેથી તેને ઉભયજીવી પ્રાણી કહેવામાં આવે છે. 22. નિષ્ઠાએ વનસ્પતિ જોઈ ત્યારે એને થયું કે આ વનસ્પતિ આપની જેમ મોં વડે કશું ખાતી નથી કે તેને મોં પણ નથી, તો પછી વનસ્પતિ સજીવ કહેવાય કે નિર્જીવ? કેમ? તો વનસ્પતિ સજીવ કહેવાય છે કારણ કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા પોતાનો ખોરાક જાતે બનાવે છે અને ખોરાક ગ્રહણ કરે છે. 23. શું વનસ્પતિ ઉત્તેજના પ્રત્યે પ્રતિચાર આપે છે? જો હા, તો તમે જાણતા હોય તેવી વનસ્પતિઓના નામ લખો. તો ઉત્તેજના પ્રત્યે પ્રતિચાર આપે છે એટલે હા. કેટલીક વનસ્પતિઓના ફૂલ રાત્રે જ ખીલે છે અને દિવસે કરમાઈ જાય છે. તો સૂર્યમુખીનું ફૂલ સૂર્યની દિશામાં નમે છે. લજામણીના છોડને અડકતા તે મુરઝાઈ જાય છે. આ વનસ્પતિ ઉત્તેજના પ્રત્યે પ્રતિચાર આપે છે. 24. તમે જાણતા હોય તેવી વનસ્પતિઓની યાદી બનાવો. આ વનસ્પતિઓને તેમના નિવાસસ્થાનના આધારે અલગ તારવો. તો લીમડો, બાવળ, લીમડી, સેતુર, બોરડી, ઓક, પાઇન, થોર, દેવદાર, કુંવરપાઠું, ફાફડા થોર, સીસમ, સાગ, આ બધી વનસ્પતિઓ છે. તો ભૂનિવાસમાં જોવા મળતી વનસ્પતિ લીમડો, બાવળ, લીમડી, સેતુર, બોરડી. પર્વતીય વિસ્તારમાં તો ઓક, પાઇન, દેવદાર. રણ વિસ્તારમાં જોવા મળતી થોર, કુંવરપાઠું, ફાફડા થોર. જંગલની અંદર સીસમ, સાગ વગેરે. 25. નરેન્દ્રએ એકવાર આકાશમાં ઉડતા વિમાનને જોયું. વિમાન જોઈ તેને વિચાર આવ્યો કે આ વિમાન પણ તેની જગ્યા બદલે છે, તો તેને સજીવ કહેવું કે નિર્જીવ? કારણ લખો. તો વિમાન નિર્જીવ કહેવાય છે, કારણ કે સજીવ એક જગ્યાએથી બીજી જગ્યાએ પોતાની જાતે જાય છે, જ્યારે વિમાન પોતાની જાતે જઈ શકતું નથી. તેથી વિમાન નિર્જીવ કહેવાય છે, કારણ કે વિમાનને લઈ જવા કોણ હોય? ચાલક હોય, પાયલોટ. 26. જો તમે મેદાની વિસ્તારમાંથી અચાનક જ ઊંચા પર્વતીય વિસ્તારમાં રહેવા જાઓ છો તો તમને શ્વાસ લેવામાં કે શારીરિક ક્રિયાઓમાં તકલીફ પડશે. શા માટે? તો જ્યારે આપણે મેદાની પ્રદેશમાં રહેતા હોય ત્યારે ત્યાં ઓક્સિજનની હાજરી વધારે માત્રામાં હોય છે અને ત્યાંથી ઊંચા પર્વતીય વિસ્તારમાં જઈએ તો ઓક્સિજનની માત્રા ઓછી હોય છે, માટે શ્વાસ લેવામાં તકલીફ થાય છે. ત્યાંની હવા પણ પાતળી હોય છે, આથી શ્વાસ લેવામાં કે શારીરિક ક્રિયાઓમાં તકલીફ પડશે. 27. વનસ્પતિ હલનચલન કરી શકતી નથી, જ્યારે કાર, બસ જેવા વાહનો હલનચલન કરી શકે છે. તો તમે તે સજીવ છે કે નિર્જીવ તે કેવી રીતે કહી શકશો? કારણ સાથે સમજાવો. તો બસ એક સ્થળેથી બીજા સ્થળે જાય છે, પરંતુ તે કોલસા, ડીઝલ કે વિદ્યુતના ઉપયોગથી ચાલે છે. તે પોતાની મેળે હલનચલન કરતી નથી, જ્યારે વનસ્પતિ જાતે ખોરાક બનાવે છે. બસ સમય જતાં સજીવોની જેમ વૃદ્ધિ પામી કદમાં મોટી થઈ શકતી નથી, જ્યારે વનસ્પતિ વૃદ્ધિ પામી કદમાં વધારો થાય છે. બસ પોતાની મેળે કોલસાનો ખોરાક તરીકે ઉપયોગ કરતી નથી, કોલસાનો, ડીઝલનો ઉપયોગ કરતી નથી. બસ નવી બસને જન્મ આપતી નથી. તેથી વાહનો ચાલતા હોય છતાં નિર્જીવ છે એમ કહેવાય છે. તો અહીંયા આપણે ધોરણ 6 સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન કર્યું, સજીવોના લક્ષણો. જો તમને આવા જ સ્વાધ્યાય પોથીના, સ્વઅધ્યયન પોથીના સોલ્યુશન ગમતા હોય તો Jainik Maths-Science Education ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને બીજા મિત્રો પણ વિડીયો જોઈ શકે છે. Thanks for watching.